શું કેવું લાલજી, એક વિડીયો બતાવ્યો?
હા, એક વિડીયો પૂરો થઈ ગયો અને નેક્સ્ટ વિડીયોનું શરૂઆત થઈ જશે. Balaji હવે તૈયાર રેડીઓ કરીશ.
જો મારા Balaji તૈયાર બીજા વિડીયો માટે. હા ભાઈ, મને ખબર. જો મિત્રો, આ એક ઓયડી છે, ત્યાં શુટીંગ છે બીજા વિડીયોનું.
હા, ચોરું થવું તારે? આમાં બૂટ જોડા કરવાનું. બૂટની તારે ચોરું થવું? જો હા મમ્મી, તે મમ્મી ચામો તો ઠંડુ પાણી વેચે કે અંદર ફ્રીજમાંથી?
બે જણા તન સન પાણી ભરતા હો.
પાણી
હવે પાણી ભરતા આવજો.
જોજી બતાવી મમ્મી.
તારા બાપને ત્રણ લાખ રૂપિયા ખર્ચો કરીને બોર બનાવ્યો છે ને?
ત્રણ લાખ?
અરે આપણો બોર નવો બનાવ્યો ને, એ નવા બોરમાં જ પાણી ભરતા હતા. આ લોટા લોટા ભરજો. હા
મમ્મી, બંબુરી તો પાછી નહીં.
બાંબુડી નહીં, પેલો આવડો મોટો હાશો ગાલી થાય એમાંથી અંદર ભરી લેજો. આ તો હવે તારા ઉપર હોનાવડી નાખવા ના કામમાં આવે. જા ભરતા આવો કીધું.
સારું હા.
હાલ આવજો.
સાયલેન્ટ. થોડો પાછો પર જજે. હાલ નહીં, થોડો પાછો એને પૂરું થવા દે પછી થોડો પાછો પર જજે.
પપ્પા, ગોટલો પડ્યો પપ્પા, પપ્પા.
બસ એટલે એટલે પાછો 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 બેટા તંબુ.
અને કે ખોલ્યું કને કે ખોલીને મઈ ગયો.
ને મોય જોઈન, મોય જોઈન.
Balaji કોઈ બોધન કે હું
મોય જોઈન, મોય જોઈન. ભોય ને ભોય
નહીં આવતો. સ્ટાર્ટ.
પપ્પા,
ઉઠ બેટા, ઉઠ ઉઠ. ઉઠ બોર કમર મોઢા બોલ કો.
પપ્પા, પપ્પા,
ઉઠ ગોટિયા.
ગોટો અંદર બેસી પપ્પા.
ગોટિયા ગોટા ઉભો રહેજો Balaji.
જો ઉભા રહો, હું ચાલુ. અને કે વાખેલું છે ને એ ખોલીને મય જતો.
વાખેલું છે મોય જ ના જોઈ રે.
પપ્પા, એનું ખોલીને અંદર જતો રહ્યો, પછી બંધ કરી દીધું બાકી.
પણ હારો બોતળા જેવો છે. આ છો ખોલવાનું આવતું તું.
પપ્પા, મમ્મીએ કીધું તું કે અંદર જઈને લોટો ભરી પાણી લેતા.
અલે જાદુ. સ્ટાર્ટ સ્ટાર્ટ.
પપ્પા,
હું કેવું આમાં બોતળા કોકને કહેવું પડશે. હા બેટા.
અલી સતુરી હા સતુ અલી પેલા ગોટલાને જો મોકલવાનો આવતો તો તારો
આ કાલે લોટ બાંધવાનું છે તો પાણી લેવા મોકલે છે.
હારી ગોડી પેલા ભૂંગળામાં બોરના ભૂંગળા પડે છે મોય માયકાન બોરમાં મન તું હેડ આમ કોકને બોલાય, કોકને કેમ કાઢો ભાઈ એમ.
હા કાકા, તો હું કરું હું? હું યાર
પપ્પા, ઓ પપ્પા,
કોને કહેવાનો, કોને કાઢવાનો?
હા
હું ક્યાં છે મને તો કઈ ખબર જ પડતી નહીં.
મમ્મી, ગોટ્યો અંદર ભૂંગળા પી ગયો.
હું કરશું બેટા? જો ગામમાં કોકને કીએ
રેડી?
આ લાલજી, તમારે આ ઓના ધાબુ છે ને, અરે સુરજ, અચાનક ત્યાં નજર પડે મમ્મી ગોટલો. ગમે તે જે પણ જાય.
રેડી, સ્ટાર્ટ
ગામમાં પેલા ભગવતી અખબાર જોડે કામ પર પોલીસ ને બેટા તું ફોન કરી દે.
અરે કાઢો કાઢો કાઢો
મમ્મી, ગોટ્યો અંદર જો, પણ હારું અંદર ચોકનું વાંચી દીધું ને પાછું.
જલ્દી
હમ તે તારે ખુલ્લું ના રાખવું પડે પાણી ભર.
સ્ટાર્ટ.
અરે બોલ મમ્મી, ફોટો, મમ્મી, ફોટો, ફોટો.
જો મિત્રો, Balaji સ્કૂટર ચલાવો અને આરે વિડીયો ત્રીજો વિડીયો હા, હજી નેક્સ્ટ ટાઈમ આવશે, તમે જોજો. વિડીયોની લિંક નીચે મૂકેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં, તમે વિડીયો જોઈ શકશો.
દૂર બેટા રાખ રે ખેંચ બેટા પાછળથી. મેડમ મહારાજને આપણે દર્શન કરીને પાવડા પી મેલા છે કે
હા, એ મૂકે.
હા છોકરું છે
અને આ તો તમારું છે, તમારે ચો પૈસાની
હેઠા આપણને બીડી બીડી હળગાવ એમ કરી અને પેલો ગોટલો કે હા, એટલે બાલાજીનું Balaji Balaji બેઠા, Balaji કે ફટાફટ ચાલુ કરે છે આમનું જોતું પીટી ગલ્લા એટલી બધી વાત છે કે પાવડી આમ કરશે, પાવડો લઈ લે પેલી વાઘેલું ચાલશે.
આપશે પછી હું મોકલું.
પછી લેવા જઉં છું
રેડી સ્ટાર્ટ.
આમ કેટલી વાર ગોડા પણ મગજ જેવું છે ગધાડા લેતા પેલા પાવડો ફટફટ ચાલુ કરી દે.
Balaji
રોમ છે મારું નકર આના આ જલસે અંદર. એવું ના કર.
પૈસા પૈસા ગઈ છે.
થોડું મર્યાદામાં બોલા, છોકરું થોડું જાણવું છે એટલે હજુ શું ઉંમર થઈ છે?
આમાં થઈ છે બાપોજી કરે ને આવું કામનું ખોટું આવડો કટ આજે આવામાં પાછો તો આવવાની અને ટાયર કાઢી લે.
નહીં કરું બેટા.
હા, અને ટોપું કરતો જો રાજા આ ઘર ફોડ્યું જાય બે ખબર કરીને પાવડા તાર ચાલુ પહેરી.
સ્ટાર્ટ.
બધી ચોખી ચોખીને મેલે ચણા લાવે લઈ જાય અલે એ તાર બાપા મોકલ કાલા કાકડી કાકડી કરતા તો મોકલ હેડ. આ તો સાજી કરતી છે. આ તો રૂપિયા તે તે હા તે શિકાર કેટલા થાય છે?
મમ્મી, તો કાકડી ખાઈ પેલી મોટી હતી હજી.
હા, એ શું તારા અંગૂઠા પકડ, અંગૂઠા પકડ, અંગૂઠા પકડ. કાકડી ખાઈ જશે કાટ તો તને રોટ પકડ, ઈ પકડ.
એ ભાઈ જો જો
એ શું તું હાથ ચાલે છે? તું અંગૂઠા પકડ. જો આડે છે તો માથે આટલો રોટલો નહીં આલો રાતી. હા, અંગૂઠા પકડ. મેલવા જા. મારા તો મારા પકડ, મારા તારા અંગૂઠા પકડ, આટલા અંગૂઠા આટલા પકડ તારા તારા
અંગૂઠા પકડ. કોના મારે
ના ના જોકા કાકડી એ અવાજ બોલે. હમ હમણાં હાલ હમણાં એ શું જાય પેલી વાળમાં પહેવા તો હાથ ખાઈ જા તાના. હું શિકાર આ ગડબરા ગડબરા શિકાર મારતો એવા કા થાશે ને.
હું કહું છું
તારી માં નહીં દેખાય.
સીન હવે એ મને ખબર નથી, એ સીન પતાઈને પછી હું આવત યાર. એ કામા
એ રાધે એને રાખ, એને રાખ, હું થોડો દૂર જતો રહું.
એ Balaji તમે અમથી જો ભાઈ આવા ઉતારો.
રેડી?
Balaji નું અમથી એટલે અમથી હેઠળથી આવતા આવતા.
હા, પણ આ વન સીન પતે ને. અરે Balaji જતા રહે,
Balaji તમે આમ જતા રહો ભાઈ, તમે આવા જતા રહો.
તમે આ બાજુ આવતો, Balaji આમથી હેઠે આવો.
એ તમે
તું મારા પાછળ આવતો ભાઈ, અમારા પાછળ આ બાજુ.
કેવું છે બેટા? એ બાજુ લે.
રેડી રેડી અંત
એ ના, અરે ઉભો થઈને ઘણી વાર ઘરમાં જ હોય અને પછી હું અંદર લેતો પછી અરે બાજુમાં બેઠો આટલે બીજું એ કર હંગાતે ના.
પકડો.
મજા આવશે રિયલ.
રેડી રેડી સુલતાન, આ બાજુ. Ready start.
ના ના, હું આ તો કંટાળી જશો. એનો વાયનો પણ વરસાદ થઈ જાય. એ આને લે લેવાનું છે ને.
બસ સ્ટોપ. અહીં રેડી?
હા.
સ્ટાર્ટ.
જોઈ ના જાવ.
ગોટલા
ના ના, લાસ્ટ પટી ગયો.
ક્યાં Balaji મગફળી હોગળો.
બહાર લાવો પકડી.
જતર ગોટલા.
પકડે આ કરજે તો કે
કે છે કોણ કો રેડી? સ્ટાર્ટ.
બેટા, આ તારે માં છે. મમ્મી, મમ્મી. કેટલા રહ્યા શિખર હવે ગામમાં જાસી ના સોટી નથી. આ કે તો ગામમાં સામાન બહાર લેવા મોકલવા તો અને એટલે હમણાં મેં સમજ્યો.
કમ્પ્લીટ કરી મેલી બધું.
પેલી ઓળમાં જોઈ તો.
ઓવા મુક.
આને બાપના જેવા છે.
પેલો સુરત તો
એ હલવા જાવ ને
સુરત તો
બસ Balaji આટલો દિવસ પછી કોમ કર કોમ નહીં.
છોટું ભાઈને પડે માર. આ છત્રી પણ ભાગી નાખી.
હા હા.
તાર નહીં એમાં શું ગભરાટી વાળા પૈસા લાવે છે ભાઈ?
ઓ પૈસા લાવે Balaji.
બસ આ રોકડે. હું કહું છું આ બ્લુ ક્વોલિટી છે એક નંબરનું. તું તાર આયે ઉઠાય થાકવું નહીં.
હા.
આ બાજુ પૈસા સરસ.
મમ્મી,
અરે હંતાઈ જવા દે.
નહીં જો હા જાય રોય.
ભાઈ ઉભા રહેજો. Balaji Balaji
મોઢામાં આવી ગયું સુરજ, મોઢામાં આવી ગયું આવી
Balaji ને નેચરો નેચરો
ટાઈસ.
તો બે મિનિટ બે મિનિટ
પછી નાવાળો છે.
ઓવે ઓવે ના વાળો.
બે મિનિટ. Balaji શું છે? Balaji સ્ટાર્ટ.
જો બાન જો.
દેખાતા જાય મમ્મી.
બધું ભાઈ છે તે ગોરા. રેડી? હા હા, નમસ્કાર.
પેલા તો લખો પાછી.
પકડ મમ્મી. પણ આ બાઈયો કટલાડ્યો છે તો છેતરા એવો છે. ઓય કોને દોમાં પૂરવા છે? આમ તો આમ તો બંધાઈ જાય કેટલું વેળો પડે છે હારું, આમ ધોવાઈ જાય છે.
હા હા, અચ્છા, મારા મનમાં કોણ આવ્યું? હારું આપણે તૈયાર કરી છોમલી ને તાણ પાછળ પેલી વાડમાંથી દોચું કરીને કાકડી ખેંચે, સાકડે મારે ભાડી જવા. હેલો, હારું, હા, પછી આપી દેજો પાછા. તમે તો વિશ્વાસુ માણસ છો. હા, એ તો કદી કાકડીના હાથ ના જાય. હારે તાણ હા, બીજો હોય તો હારાને ભામાઈ જાવ. હા, અરે પણ હા, તો મારા ફેંકી જતા હોય તો ફાટ લઈને કોક બીજા દાડે કંઈક લઈ જાઓ. હા, મને આ વ્યવહારનું કામ ગમે.
એટલે જ હું કહેતો લાલજીબા, એ ખાલું થોડું જરૂર છે પંપની,
હા બોલો. પંપની હા લેવો છે એમ?
દવા ચોટવી છે એટલે
એટલે મારે હોજી છોટવાની હતી, ઉતાવળમાં આપી જો તો લઈ જાઓ. હા સારું, હા વાંધો નહીં.
આલી ગયો પાછો. હું જઈ
તાણે ભલો માણસ તો બચારો ગમે તે, પણ આમ આખું ગામ ગમે તે કહેતું, પણ મારા માટે તો હારો એકદમ. હા હારું, હો
કોક દાડો જરૂર પડે કહેજો, કાકડીમાં તમને સોટી આલે એવું છે છે મારે.
ચોક્કસ. હા, અને પાછા અંબારીનો તાણે ગમે તે, પણ ગમે તે હારો માણસ છે. હવે પડે બહુ. અરે હા, અરે બધો હારો પડે છે, હારો. અરે હા, કાચર કરી નાખો. હા હા
કશું નહીં.
શું લેતા હતા?
હા હા, તે કાકડી લીધી બધા.
મેળો મેળો મેળો.
મેલો.
આ
ખાઈ નાખો.
પાછા હા,
હું કહું છું વાલજીભાઈ, આ નહીં વાંધો નહીં, ચાલ.
હું લેતા હું લેતા હતા?
કાકડી ચોરવા આયા છે. જો ને, એમાં તો ગોડા છે. હા, અને એમાં મારું લાડક વાયું ચેભડું, આ ચેભડાનો એટલે દિલમાં વેદના થાય. બેટા, અરે આ કાકડી છે ને અંદર ઘરમાં મેકી દે.
નહીં.